કન્યા રાશિ સાવધાન જુલાઈ બે હાજર પચીસની પાંચ ખૂબ જ સચોટ ભવિષ્યવાણી મિત્રો વૈદિક જ્યોતિષ પંચાંગ અનુસાર દરેક ગ્રહ અને નક્ષત્ર દર મહિને પોતાની ગતિ બદલતા રહે છે તેનો વ્યાપક પ્રભાવ રાશિચકરના બાર રાશિઓ તેમજ દેશ અને દુનિયા પર જોવા મળે છે આ સમય દરમિયાન જુલાઈ મહિનામાં ત્રણ મોટા ગ્રહોનો મોટો ફેરફાર થવાનો છે એટલે કે કર્મફળદાયી શનિદેવની સાથે મંગળ અને બુધ પણ વકરી થશે અને તમામ બાર રાશિઓ પર તેમનો ખાસ પ્રભાવ પડશે જેમાં કન્યા રાશિના લોકોએ જુલાઈ મહિનામાં ઘણા ક્ષેત્રોમાં સાવચેત રહેવું પડશે મિત્રો તમારે આ વિડિયો અંત સુધી જોવો જોઈએ કારણ કે આ વિડિયો બધા કન્યા રાશિના લોકોની ચંદ્ર રાશિ પર આધારિત છે મિત્રો તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ અનુસાર સૂર્ય અને ચંદ્ર ક્યારે વકરી નથી થતા જ્યારે રાહુ અને કેતુ હંમેશા વકરી રહે છે બાકીના બધા ગ્રહો સમયાંતરે તેમની ગતિ ધીમી કરે છે અને વકરી સ્થિતિમાં જાય છે આ સ્થિતિમાં ગ્રહની ઉર્જા સામાન્ય કરતા વધુ તીવ્ર બને છે પરંતુ ગ્રહ પોતે તે ઊર્જાને નિયંત્રિત કરવામાં અસમર્થ હોય છે તેથી વક્રી ગ્રહની ગતિ અસ્થિર બની જાય છે અને તેના પ્રભાવોની યોગ્ય આગાહી કરવી મુશ્કેલ બની જાય છે મિત્રો જ્યોતિષશાસ્ત્રમાં એવું માનવામાં આવે છે કે શુભ પરિણામો આપવાને બદલે વક્રી ગ્રહો મોટાભાગે અશુભ પરિણામો આપે છે આનું કારણ એ છે કે તેમની ઉર્જા અનિયંત્રિત અને ફસાયેલી હોય છે જેના કારણે નકારાત્મક અસરોનું જોખમ વધે છે આ સમયે ગ્રહોના પ્રભાવથી સાવધાની રાખવી જોઈએ અને મોટા નિર્ણયો વિચારપૂર્વક લેવા જોઈએ જેથી અનિચ્છનીય સમસ્યાઓ ટાળી શકાય જુલાઈ મહિનામાં ત્રણ મુખ્ય ગ્રહો શનિ બુધ અને નેપચ્યુન વકરી સ્થિતિમાં પ્રવેશ કરશે જેના કારણે બધી રાશિઓ પર વિવિધ અસરો જોઈ શકાય છે મિત્રો તેર જુલાઈ સવારે નવ વાગીને છત્રીસ મિનિટથી અઠ્યાવીસ નવેમ્બર સુધી શનિ લગભગ એકસો આડત્રીસ દિવસ માટે વકરી રહેશે જેના કારણે ધીમી પ્રગતિ અવરોધો અને ધીરજની કસોટીનો સમય રહેશે અઢાર જુલાઈ રાત્રે દસ વાગીને તેર મિનિટથી અગિયાર ઓગસ્ટ સુધી લગભગ પચ્ચીસ દિવસ બુધ વકરી રહેશે જેના કારણે વાતચીતમાં વિક્ષેપ ગેરસમજ અને વિચારમાં મૂંઝવણ શક્ય છે પાંચ જુલાઈ બપોરે બે વાગીને અઠ્ઠાવન મિનિટથી દસ ડિસેમ્બર સુધી લગભગ એકસો ઓગણસાઠ દિવસ નેપચ્યુન વકરી રહેશે જેના કારણે માનસિક મૂંઝવણ ભાવનાત્મક અસ્થિરતા અને જીવનમાં અનિશ્ચિતતા આવી શકે છે જો કે વૈદિક જ્યોતિષમાં નેપચ્યુનનું મહત્વ નથી પરંતુ આધુનિક જ્યોતિષમાં તેની અસર મહત્વપૂર્ણ માનવામાં આવે છે મિત્રો ચાલો જાણીએ કે આ ગ્રહોના વક્રી થવાથી તમારા રોજિંદા જીવન પર કેવી અસર પડશે જુલાઈ મહિનો તમારા માટે કેવો રહેશે મિત્રો વિડિયોમાં આગળ વધતા પહેલા વીડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રીમાન નારાયણ જરૂરથી લખો જેથી ભગવાન નારાયણના આશીર્વાદ આપ સૌના પરિવાર પર બન્યા રહે મિત્રો ચાલો જુલાઈ મહિનાની તે પાંચ મોટી ભવિષ્યવાણીઓ વિશે જાણીએ નંબર એક કન્યા રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે જુલાઈનો મહિનો તમને સામાન્ય રીતે સરેરાશ અથવા સરેરાશ કરતા વધુ સારા પરિણામો આપી શકે છે મિત્રો કારણ કે ચૌદ જૂનથી પંદર જુલાઈ સુધી આ મહિને સૂર્યનું ગોચર તમારા છઠ્ઠા અને સાતમા ભાવમાં થયું છે એટલે કે મહિનાના પહેલા ભાગમાં સૂર્ય તમને અનુકૂળ પરિણામો આપશે સૂર્યદેવની અનંત કૃપાથી તમને પંદર જુલાઈ સુધી અનુકૂળ પરિણામો જોવા મળશે જ્યારે બીજા ભાગમાં પરિણામો નબળા હોઈ શકે છે મિત્રો તમને જણાવી દઈએ કે મંગળ અઠયાવીસ જુલાઈ સુધી તમારા આઠમા ભાવમાં રહેશે જે અનુકૂળ પરિસ્થિતિ નથી મિત્રો અઠયાવીસ જુલાઈ પછી મંગળ તમારા ભાગ્યસ્થાન પર જશે મંગળ અહીંથી પણ અનુકૂળ પરિણામો આપી શકશે નહીં પરંતુ જો આપણે સરખામણી કરીએ તો અઠ્યાવીસ જુલાઈ પછીનો સમય થોડો સારો હોઈ શકે છે મિત્રો આ મહિને બુધનું ગોચર તમારા સાતમા ભાવમાં રહેશે આમાંથી બુધ અઢાર જુલાઈથી વકરી રહેશે મિત્રો ચૌદ જુલાઈથી એકત્રીસ જુલાઈ સુધીનો સમય તમારે સાવધાની સાથે વિતાવવો પડશે નંબર બે કન્યા રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે જુલાઈનો મહિનો તમારા કારકિર્દી માટે ખૂબ જ અનુકૂળ કહી શકાય મિત્રો આ મહિનામાં ગ્રહોની ગતિમાં પરિવર્તનને કારણે તમને તમારા કારકિર્દીના ક્ષેત્રમાંથી અનુકૂળ પરિણામો મળવાના છે મિત્રો જુલાઈ મહિનામાં તમારા કારકિર્દી સ્થાનનો સ્વામી આ મહિનાની છવીસ તારીખ સુધી તમારી પોતાની રાશિમાં પાંચમા ભાવમાં રહેશે જેને સામાન્ય રીતે અનુકૂળ પરિસ્થિતિ કહેવામાં આવે છે એટલે કે શુક્રની કૃપાથી છવીસ જુલાઈ સુધી તમારું કાર્યક્ષેત્ર સારું રહેશે તમે તમારા વ્યવસાયમાં સારું કરશો જે તમને માનસિક શાંતિનો અહેસાસ કરાવશે મિત્રો જુલાઈ મહિનો તમારી કારકિર્દી માટે ખૂબ જ અનુકૂળ રહેવાનો છે નંબર ત્રણ કન્યા રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે જો આપણે જુલાઈના મહિનામાં તમારી નાણાકીય સ્થિતિ વિશે વાત કરીએ તો આ મહિને તમારા લાભ ઘરનો સ્વામી મંગળ આઠમા ભાવમાં રહેશે જે નફાની સાતત્યમાં અવરોધો ઊભા કરવાનું કામ કરી શકે છે જો કે આઠમા ભાવથી લાભ ઘરનો સ્વામી મંગળ નફા ઘર જોશે હવે વચ્ચે થોડો નફો અણધારી રીતે આવતો રહેશે પરંતુ સતત નફો મેળવવામાં કેટલીક મુશ્કેલીઓ છે શુક્રનો લાભ ઘર પર દૃષ્ટિ છે આ એક અનુકૂળ બાબત છે એટલે કે જુલાઈનો મહિનો તમને સતત લાભ આપી શકશે નહીં પરંતુ તે તમને વચ્ચે લાભ કરાવતો રહેશે જે તમને ટકી રહેવામાં મદદ કરશે ધન ઘરનો સ્વામી શનિ ગુરુ ધનના કારક ત્રીજા ભાવમાં છે જે તમારા માટે અનુકૂળ છે જ્યારે ગુરુ નવમા ભાવથી ધન ઘરને જોઈ રહ્યો છે આ પણ અનુકૂળ છે કારણ કે ગુરુ ધનના કારક છે અને ધનના ગ્રહ માટે ધનના ઘરને જોવું અનુકૂળ માનવામાં આવે છે પરંતુ ધન ઘરમાં રાહુની સ્થિતિ અને મોટાભાગે ધન ઘર પર કેતુ અને મંગળનો પ્રભાવ અનુકૂળ નથી આ રીતે આપણે કહી શકીએ કે ધનના ઘરમાં સરેરાશ સ્થિતિ જોવા મળે છે મિત્રો જુલાઈ મહિનામાં તમારે આર્થિક રીતે સાવચેત રહેવું જોઈએ નંબર કન્યા રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે જુલાઈ મહિનો તમારા સ્વાસ્થ્યની દ્રષ્ટિએ વધુ સારા પરિણામો આપી શકે છે મિત્રો આ મહિનો ગ્રહોની ગતિને કારણે આ સમય સ્વાસ્થ્યની દ્રષ્ટિએ તમારા માટે ખૂબ જ અનુકૂળ સાબિત થવાનો છે મિત્રો તમને જણાવી દઈએ કે આ મહિને તમારા લગ્ન અથવા રાશિનો સ્વામી શનિ ત્રીજા ઘરમાં સારી સ્થિતિમાં જોવા મળી રહ્યો છે જે તમારા સ્વાસ્થ્યનું રક્ષણ કરવાનું વચન આપે છે પરંતુ આ બધાની વચ્ચે બીજા ઘરમાં રાહુની હાજરી તમારા આહારને અસંતુલિત બનાવી શકે છે એટલે કે તમે તમારા શારીરિક સ્વભાવ વિરુદ્ધ ખોરાક અપનાવી શકો છો પરિણામે સ્વાસ્થ્ય નબળું પડી શકે છે એટલે કે આ મહિનામાં અસંતુલિત જીવનશૈલીને કારણે સ્વાસ્થ્ય નબળું પડતું જણાય છે પરંતુ તેમ છતાં શનિની અનુકૂળ સ્થિતિ તમને વધુ સારી રિકવરી આપી શકે છે અથવા ઝડપથી સારી રિકવરી આપવા માટે કામ કરી શકે છે જોકે સ્વાસ્થ્ય બગડે નહીં તે માટે આહાર સંતુલિત કરવો વધુ સારું રહેશે નંબર પાંચ કન્યા રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે જુલાઈના મહિના જો આપણે તમારા પ્રેમ સંબંધ વિશે વાત કરીએ તો આ મહિને તમારા પાંચમા ઘરનો સ્વામી શુક્ર છવ્વીસ જુલાઈ સુધી પોતાની રાશિમાં પાંચમા ઘરમાં રહેશે જેને સામાન્ય રીતે ખૂબ જ અનુકૂળ પરિસ્થિતિ કહેવામાં આવશે એટલે કે ભાવ ભાવેશ અને કારકની સ્થિતિ સામાન્ય રીતે અનુકૂળ છે જો કે શનિની પણ ત્રણેય પર દૃષ્ટિ રહેશે તેથી બધું સારું નહીં હોય પરંતુ તેમ છતાં ઘણું સારું રહેશે મિત્રો તમને જણાવી દઈએ કે જો આપણે આ મહિને નાની મોટી વિસંગતતાઓને બાજુ પર રાખીએ તો આ મહિને તમે તમારા પ્રેમ જીવનનો ખૂબ આનંદ માણતા જોવા મળશે ખાસ કરીને છવ્વીસ જુલાઈ સુધી ખૂબ સારા પરિણામો મળી શકે છે મિત્રો ઓછું બોલો અને શક્ય હોય તેટલું તમારા જીવનસાથીને સાંભળો આમ કરવાથી તમારા જીવનસાથી સાથે સંકલન રહેશે અને તમારા લગ્ન જીવનમાં ખુશી રહેશે મિત્રો તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો जो तमने आ माहिती पसंद आवी तो वीडियो ने लाइक करजो चैनल ने सब्सक्राइब करजो कमेंट बॉक्स में जय श्रीमान नारायण जरूर लख थी लखजो जे नी कृपा आप सौना परिवार पर बनी रहे वीडियो ने छेले सुधी जोवा बदल आपनो खूब खूब आभार